हाँ, माँ, मैं तो थारे धके पहुंची, गरीब वाला गाला काढवा वाला थाने बाई को।
જમણી સાઈડમાં જૂના ઘરે જગ્યા વધારે છૂટે, માતા બોલું છું.
જમણી સાઈડ में જૂનું ઘરે ઉઠે જગ્યા અઠીન છૂટે હાલી. ઘરે એક ભાઈ।
ઘરે
વાહ, વાહ।
ચાર ખૂણાળો તારો પ્લોટ નથી, એક સોસ પડે મને જવાબ પૂછના સિકોતર આઈ.
પડે, પડે।
માં, માં।
બરાબર।
માં, તને બાઈ. તો મારી માં આવલિયારી માતા હે બાઈ.
તારા ઘેર જૂના ત્રણ દિવસે જવાબ જન વેળાની માતા બોલું છું.
तीन देव जूना, ये बात है।
જૂના ડોકરાના ત્રણ દીવા હતા, જેટલા કરો હવે.
हमें बाबूजी तीन तो वेता, बे वे हमें।
પણ પહેલા ત્રણ દીવા હતા. આ વાત આવા મારા સિકોતરના
बढ़िया, बढ़िया, हाँ।
હાજી, જુદી।
अरे, बराबर है।
हाँ।
વાહ, વાહ।
ये हाजी तो
हाँ। ना दे। ने तो ना दे, सते भाई। वाह।
પછી 7 વર તો ભાઈઓને ભેળા ટોવાની કોશિશ કરી કુળદેવી બોને, ભેળા નહીં થયા.
નહીં થયા.
જવાબ દીજી, મારું નોમ માતા.
બરાબર, બરાબર।
7-8 વર ખોસાતોણ થઈ. એના પછી ભાઈ એક જાય આ બાજુ ને બીજો જાય આ બાજુ, કોઈને કોઈ લેવા દેવા હતું નહીં. અને એના પછી તમારા ઘરે થોડી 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 તકલીફ આજ 10-11 વર્ષથી તો ઘણી તકલીફ આવી છે.
આવી ગઈ.
અને પહેલા થોડું હાવળ હતું.
ચાલો, હાવળ.
આવા મારા સિકોતરના.
અરે મારી માં તો દયાળુ બાઈ.
પછી જો આ ઘરમાં જો ભાળવા જાતી છું તો એક તો બાઈના પીરનો મોમો નાળેર મોંગે. મોમો કે જુંજાર કે જુતાર કે તો એ કે એ નાળેર મોંગે બાઈ બને. પછી બીજી તકલીફ માજીસાની હે. શું કહું છું? માજીસાની ખેણ કરેલી કોઈ જગત દુનિયામાં છોડશે નહીં, છોડાવનાર મળશે નહીં.
બાઈ, બાઈ, માં, માં, તું છોડા બાઈ.
એનો ગુનો ધરમપૂર્ણ કરજે.
સતે બાઈ.
શું કહું છું? મળે તો ગાયોને ગોળ દેજે, કબૂડો દેજે.
હા.
અને એનો પેલો શબ્દ માજીસાને થડે જઈને જસોલ જઈને છોડાવજે. હા. શું કહું છું? નાળે રૂપિયો કરી. અને આજથી મારા જીવના ભગવાન બોલતા હશે કે ઢેની માતા બોલતી હશે તો એક બાળ મરેલો એનો રસ્તો કરાવજે મોરો બારીની માતા કહું છું, બીજો તારા ઘરમાં નહીં આવે નથી.
ભાઈ, ભાઈ.